નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ઠાસરા ગામમાં ગર્ભવતી મહિલાની કરણપ્રીત હત્યા. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાજ્યમાં ક્રાઇમની ઘટનામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ખેડા જિલ્લાની ઠાસરા તાલુકાના અગરવા ગામમાં ખેતરમાં અજાણ્યા શખ્સે એક ગર્ભવતી મહિલાની કરણપ્રીત હત્યા કરી દેતા સમગ્ર પંથકમાં ભારે ચર્ચા જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આરોપીએ મહિલાને કુહાડી અને લાકડાના ફટકા મારીને મોતને ઘાટ ઉતારી છે. ત્યારે મિત્રો, વધુ મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે અંગની જાણ પોલીસને કરતા કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને ફરિયાદ નોંધી આરોપીની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.